નમસ્કાર ગુજરાત, આજે પહેલી ઓગસ્ટને ગુજરાત રાજ્યમાં ફરી એક વખત નવી આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે. ઓગસ્ટ મહિનાની અંદર મિત્રો ગુજરાતના દરિયાકાંઠાની અંદર છે એ ભારેથી અતિભારે પવનો ફૂંકાશે. સાથે આ ઓગસ્ટ મહિનાની અંદર વરસાદના જે નવા રાઉન્ડ જોવા મળશે, સિસ્ટમો પણ જોવા મળશે, જેના કારણે ગુજરાત રાજ્યમાં ચોવીસો કલાક સુધીની લેટેસ્ટ આગાહી જે જાહેર કરવામાં આવી રહી છે એના વિશેની માહિતી આજના વિડીયોમાં તમને જણાવીશું. આજના વિડીયોમાં તમે ખાસ કરીને જોઈ શકો છો એ પ્રમાણે સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની જે સિસ્ટમ આવી છે એ સિસ્ટમ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે જોવા મળી રહી છે. ખાસ કરીને આ સિસ્ટમ મિત્રો ઉત્તર ભારત તરફથી આગળ આવશે, જે લો પ્રેશરની સિસ્ટમ છે. લો પ્રેશરમાંથી આ વેલમાર્કની અંદર ફેરવાય તો આ સિસ્ટમ મજબૂત બનશે અને ગુજરાતના ઉત્તર ભાગ અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે પવનો ફૂંકાશે અને એની સાથે વરસાદ પણ અતિ ભારે પડશે. તો આ પ્રકારની એક લેટેસ્ટ આગાહી આવી ગઈ છે. ગુજરાત રાજ્ય ઉપર હવામાન વિભાગની જે નવી માહિતી છે એ પણ તમને જણાવીશું. સાથે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદ ભૂકા બોલાવશે અથવા તો કયા જિલ્લાઓની અંદર વરસાદની જે છે એ લેટેસ્ટ આગાહી જાહેર કરવામાં આવી રહી છે એ દરેક આગાહી તમને આજના વિડીયોમાં જણાવીશું. ખાસ કરીને આજનો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર એમને ખાસ વિનંતી, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવે અહીંયા તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્યમાં અત્યારે વાદળોનો ઘેરાવો છે. આ સાથે ગુજરાત રાજ્ય સાથે મિત્રો ભારત દેશના જે પશ્ચિમી ભાગના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં પણ વાદળોનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. આ પ્રકારની એક ટ્રફ છે એ દર્શાવવામાં આવી રહ્યું છે, એટલે કે એને મોન્સૂન ટ્રફ પણ આપણે કહીએ છીએ. તો આ મોન્સૂન ટ્રફની અંદર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ કે જેમાં દક્ષિણ ગુજરાતનો ભાગ છે, સૌરાષ્ટ્ર, કચ્છ લાગુના વિસ્તારો, સૌરાષ્ટ્ર સાથે જે દરિયાકાંઠાના વિસ્તારો છે જેમાં સુરત, વલસાડ, ડાંગ, વડોદરા, આહવા, રાજપીપળા, અમોલ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી આ જિલ્લાઓની અંદર વરસાદ અત્યારે ભૂકા બોલાવશે. સાથે પશ્ચિમ ગુજરાતથી લઈ અને સૌરાષ્ટ્ર સુધીના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એમાં જામનગર છે, સલાયા છે, રાજકોટ છે, ભાણવડ છે, ગોંડલ છે, જસદણ છે, ચોટીલા છે, અમરેલી, જુનાગઢ, પોરબંદર, દ્વારકા આ જિલ્લાઓની અંદર પણ વરસાદની નવી સિસ્ટમ છે એના ભાગરૂપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો કે જ્યાં આપણે સૌરાષ્ટ્રના પણ ભાગ કહીએ છીએ એ ભાગ ઉપર અત્યારે વરસાદનું જોર છે એ વધારે જોવા મળી રહ્યું છે. કચ્છ લાગુની આપણે વાત કરી લઈએ તો કચ્છ લાગુના વિસ્તારોની અંદર ગાંધીધામ છે, ભાડલી છે, નલિયા, લખપત, રાપર અને ખાવડા આ જિલ્લાઓની અંદર નહીવત વરસાદ છે અથવા તો હળવાથી મધ્યમ વરસાદ પડશે. જો વરસાદ નહીં પડે તો મિત્રો વરસાદની બે દિવસની વિરામની આગાહી કચ્છ માટે કરવામાં આવી રહી છે. અને જો વરસાદ આજે પડી જાય, એટલે કે આજે છાંટા સ્વરૂપે વરસાદ પણ પડી જાય અથવા ઝાપટા સ્વરૂપે પણ વરસાદ પડી જાય તો આજથી ગુજરાત રાજ્યના કચ્છ ભાગોના વિસ્તારોની અંદર વરસાદનો જે છે એ નવો રાઉન્ડ અને નવી સિસ્ટમ જોવા મળશે.
અને આ સાથે મિત્રો ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓની વાત કરી દઈએ તો ઉત્તર ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર વાદળછાયું વાતાવરણ તો છે, પરંતુ એ વાદળછાયા વાતાવરણ વચ્ચે સિસ્ટમનો જે ટ્રફ છે એ ઘેરાવો મજબૂત બન્યો છે અને આ ઘેરાવો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વ પશ્ચિમી ભાગ સુધી પહોંચશે અને વરસાદનું જોર વધારશે. એ પ્રકારની એક લેટેસ્ટ આગાહી સામે આવી ગઈ છે. પરંતુ એ આગાહી પહેલાં તમને એ પણ જણાવી દઈએ કે હવેથી ગુજરાતના જે રીજન ભાગના વિસ્તારો છે, આપણે અત્યારે કહી શકીએ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગ, વડોદરા, સુરત, આહવા, એટલે કે આ જે ગુજરાત રીજન ભાગના વિસ્તારો છે એની અંદર વરસાદની સિસ્ટમ અત્યારે છે એક્ટિવ જોવા મળી રહી છે. હવે નવા મોડેલ ચાર્ટ પ્રમાણે પણ જોશું અને સાથે આજે પહેલી ઓગસ્ટના રોજ ગુજરાત ઉપર છે વરસાદની સિસ્ટમ શું રહેલી છે, વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થતી જોવા મળી રહી છે કે કેમ એ પણ તમને જણાવી દઈએ. તો અત્યારે અમદાવાદ છે, વડોદરા, ઉદયપુર, પાલનપુર, મહેસાણા, ડુંગરપુર તેમજ જે ગુજરાતના મધ્ય ગુજરાતના ભાગ કહી શકીએ આપણે, મહેસાણા, વિરમગામ છે, સુરેન્દ્રનગર છે, અમદાવાદ છે તેમજ લુણાવાડા છે, આ વિસ્તારની અંદર વરસાદ આજે બપોર સુધીમાં ઝાપટા સ્વરૂપે પડી શકે અથવા તો વરસાદ સારો પડી શકે, હળવોથી મધ્યમ વરસાદ પડી શકે એ પ્રકારની આગાહી દર્શાવવામાં આવી રહી છે. હવે ખાસ ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાની અંદરથી મિત્રોની કમેન્ટ આવી રહી હતી કે અમારા જિલ્લાની અંદર વરસાદ નથી પડી રહ્યો, અમારા જિલ્લાની અંદર વરસાદ નથી પડી રહ્યો, તે દરેક મિત્રોની માહિતી પણ જોઈ લઈએ. અહીંયા મિત્રો તમે મેપ જોઈ શકો છો. મેપમાં અત્યારે ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લાઓ જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા તેમજ સાબરકાંઠા અને અરવલ્લી, આ પાંચ જિલ્લાની અંદર વરસાદ છે જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાત અને પૂર્વ ભાગના વિસ્તારોની અંદર વરસાદની નહીવત જેવી આગાહી છે. સાથે પંચમહાલ જિલ્લાની અંદર પણ વરસાદ છે સારો પડતો જોવા મળી રહ્યો છે. સૌથી વધારે મિત્રો અત્યારે દમણ, દાદરાનગર હવેલી અને સુરતમાં વરસાદ છે સારામાં સારો જોવા મળી રહ્યો છે. એમાં પણ દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી આ જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે જોવા મળી રહ્યું છે. જૂનાગઢમાં પણ વરસાદનું જોર છે, પરંતુ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ભાગના જે ગુજરાતના વિસ્તારો છે એ વિસ્તારો કરતાં અમુક સ્થળો ઉપર વરસાદનું જોર છે એ ખૂબ જ ઓછું જોવા મળી રહ્યું છે. હવે મિત્રો અમદાવાદમાંથી જે આપણે હવામાન વિભાગ દ્વારા જે મોસમ વિજ્ઞાન વિભાગ આપણે કહીએ છીએ એમના દ્વારા જે માહિતી આપવામાં આવે છે તમને જણાવીએ. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આગામી સાત દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ શ્રીનગર બંગાળની ખાડી તરફ મોન્સૂન સક્રિય થતું જોવા મળી રહ્યું છે, એટલે કે મોન્સૂન ટ્રફ આપણે તેને કહીએ છીએ, કારણ કે જો વરસાદ ન પડતો હોય અને જે સિસ્ટમ બની હોય અને એ સતત કોઈ પણ એક દિશા તરફ ગતિ કરતી હોય તો એને આપણે મોન્સૂન ટ્રફ કહીએ છીએ, અને જો વરસાદ પડતો હોય ને સિસ્ટમ આગળ વધી હોય તો એને લો પ્રેશર સિસ્ટમ કહીએ છીએ. તો હાલ શ્રીનગરની બંગાળની ખાડી તરફ મોન્સૂન સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી ચોવીસ કલાકમાં રાજ્યમાં વીજળીના કડાકા સાથે ભડાકાની પણ વરસાદી આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં એક જૂનથી એકત્રીસ જુલાઈ વચ્ચે સુધી છે એ સત્યાવીસ ટકા જેટલો વરસાદ નોંધાયો.
અમદાવાદમાં આજે થંડર સ્ટોર્મની એક્ટિવિટી સાથે હળવોથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી. અમદાવાદમાં તેત્રીસ ડિગ્રી તાપમાન રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો રાજ્યમાં છ ઓગસ્ટ સુધી હળવાથી મધ્યમ સામાન્ય વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આજે કેટલાય વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની થવાની શક્યતાઓ છે. અમદાવાદમાં આજે ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડવાની પણ આગાહી છે. આજે આ જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે એ ખૂબ જ વધારે છે એની આગાહી છે. તો તમને જણાવી દઈએ તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી આ જિલ્લાઓની અંદર વરસાદનું સ્થિતિ છે એ ખૂબ વધારે જોવા મળી રહી છે. એટલે કે ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી રહી છે. તો એ ભારે વરસાદ અને સંભવિત દરિયાઈ તોફાની પવનોની આગાહી ધ્યાનમાં રાખીને આગામી ત્રણ દિવસ સુધી માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટે સ્પષ્ટપણે સૂચના આપવામાં આવી છે. આ સમયગાળા દરમિયાન દરિયામાં જવું જોખમી બની શકે અને વરસાદનું પ્રમાણ ખૂબ વધારે હોવાના કારણે છે એ વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની પણ અસર જોવા મળી રહી છે અને વાદળછાયું વાતાવરણ હોવાના કારણે મિત્રો ત્યાં છે એ વરસાદની જે સિસ્ટમ છે એ નબળી પડી અને ભેજનું પ્રમાણ વધારે હોય અને લો પ્રેશર એરિયાવાળો જે ઘેરાવો છે એ મજબૂત ન બન્યો હોય તેના કારણે પણ વરસાદનું જે ઝાપટા સ્વરૂપે સિસ્ટમમાં જે દર્શાવવામાં આવ્યું હોય એ પ્રકારે તો વરસાદ પડતો જ હોય છે. તો આઈએમડી ડિપાર્ટમેન્ટ એટલે કે હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે એ હવામાન વિભાગની માહિતી પ્રમાણે ગુજરાતના આ જિલ્લાઓની અંદર જે આપણે લિસ્ટ આપણે અગાઉ પણ જોયું છે એ જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે અત્યારે અતિભારે જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો હવામાન વિભાગે એક નવી આગાહી જાહેર કરી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે આગાહી કરતાં કહ્યું છે, આગામી પાંચ દિવસ દરમિયાન ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. આ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે હળવાથી મધ્યમ મેઘગર્જના સાથે વરસાદની શક્યતાઓ છે. આ સાથે એ કે દાસે એ પણ કહ્યું છે કે માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા ચેતવણી આપવામાં આવી રહી છે. તો ગુજરાત રાજ્યના હવામાન વિભાગ દ્વારા પણ આ આગાહી આપી દેવામાં છે, આ પ્રકારની માહિતી આપી દેવામાં આવી રહી છે કે ગુજરાત રાજ્યમાં હવે બેથી ત્રણ દિવસ છે એ વરસાદનું જોર ખૂબ વધુ દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેશે, જેના કારણે વરસાદના જે ઝાપટા છે એ ઝાપટાની અંદર પરિવર્તન થઈ શકે અને વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત તો બન્યો નથી, પરંતુ ચોક્કસપણે વરસાદ છે તે જિલ્લાઓની અંદર પડશે. હવે paresh goswami એ શું આગાહી કરી એ પણ જાણી લઈએ. તો હવામાન નિષ્ણાંત paresh goswami એ કહ્યું છે કે બંગાળની ખાડીની સિસ્ટમના કારણે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સારો વરસાદ નોંધાયો હતો, પણ સૌરાષ્ટ્ર અને કચ્છ માટે આ સિસ્ટમ છે એ હજી ખાસ લાભ આપ્યો ન હતો. જોકે હાલમાં આ સિસ્ટમ નબળી પડી રહી છે અને ગુજરાતથી દૂર જતી રહી છે. તેમ છતાં આજ એકત્રીસ જુલાઈના રોજ ગુજરાતના ઉત્તર ભાગના વિસ્તારો અને મધ્ય ભાગના વિસ્તારોની અંદર ભારે વરસાદ રહેવાની છે શક્યતાઓ દર્શાવવામાં આવી છે, સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.
તો આ વરસાદ છે બે ઓગસ્ટ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ ઝાપટા સ્વરૂપે પડી શકે એ પણ આગાહી આપવામાં આવી છે. હવામાન નિષ્ણાત paresh goswami ની આગાહી પ્રમાણે બે ઓગસ્ટ સુધી રાજ્યમાં હળવાથી ઝાપટા પડી શકે, હળવાથી મધ્યમ ઝાપટા પડવાની સંભાવના છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં છૂટાછવાયા સામાન્ય વરસાદ છે જોવા મળશે અને આ વિસ્તારોમાં ભારે વરસાદની જે શક્યતાઓ છે એ નહીવત છે, પરંતુ ખૂબ ઓછી પણ નથી. વરસાદનું જોર વધશે તો ફરી વખત ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર વરસાદી સિસ્ટમના ઘેરાવાના કારણે ચોમાસું છે એ ફરી વખત સક્રિય થતું જોવા મળી શકે છે. અને હવે જોઈએ તો ઉત્તર અને મધ્ય ગુજરાતના હળવાથી મધ્યમ વરસાદની જે આગાહી છે એમાં આગાહી અનુસાર હવામાન વિભાગ દ્વારા જે નિષ્ણાંત છે એમના દ્વારા આ માહિતી આપવામાં આવી છે. એમના દ્વારા જે માહિતી આપવામાં આવી છે એમાં ગુજરાત રાજ્યના જે પણ ખેડૂત મિત્રો છે એમને પણ જે વાતની અંદર છે એ ઇન્વોલ્વ ન હોય તો ગુજરાત રાજ્યમાં છે એ ખેડૂતે પણ ખેતીના જે સાધન સામગ્રી છે એ જે છે વાતાવરણની અંદર હિસાબે ગુજરાત રાજ્યની અંદર જે ઘેરાવો બન્યો છે એ ઘેરાવાના કારણે છે પોસ્ટપોન રહી ગઈ. જો મિત્રો અત્યારે આ વરસાદી સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જોર પણ ટીપું પણ પડશે તો ખાસ કરીને આજનો વીડિયો છે એ શેર કરી દેજો. તો મિત્રો આજે આપણે જે માહિતી, આગાહી અને જે અપડેટ જોઈ છે તમને સારી લાગી હોય વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો શેર કરી દેજો.